રોડ છે ખાઈ ગયા છે, તે કમલમમાં જતા રહ્યા છે લાગે ત્યાં સુધી, હે ને? કમલ આ ખાતમુહૂર્ત, આવું ખાતમુહૂર્ત કર્યું આ ભાજપની સરકારમાં. આમ આદમી પાર્ટી જિંદાબાદ, ચૈતરભાઈ વસાવા જિંદાબાદ.
जोहार, जय आदिवासी। चैतर भाई आगे बढ़ो, हम तुम्हारे साथ है।
જય જોહાર,
डोर टू डोर પ્રચાર પલસી ગામે.
જય આદિવાસી, જય જોહાર. મિત્રો, આજ રોજ અમે પલસી ગામે આવ્યા છે. વાત કરીશ તો આમલેથા જિલ્લા પંચાયતના મોટી બામરી તાલુકા પંચાયતના પલસી ગામે અમે આવ્યા છે અને અમે આમ આદમી પાર્ટી દ્વારા અમે ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા હતા. તો અમે અહીંયા જોયું અને ગ્રામજનોને પણ પૂછ્યું કે ભાઈ, અહીંયા ખાસ કરીને સમસ્યાઓ કઈ કઈ વધારે છે? તો એમણે કીધું કે તમે જોયું જ હશે કે તમે જે રસ્તેથી તમે આવ્યા છો એ રસ્તો તમે જોયો જ હશે. તો મિત્રો, એમને રસ્તાની વાત કરી તો તમે જોઈ શકો, આજથી એક વર્ષ પહેલાં આજથી એક વર્ષ પહેલાં આપણા ધારાસભ્ય નાંદોદના ડૉક્ટર દર્શનાબેન દેશમુખ ભાજપના, તે અહીંયા ખાતમુહૂર્ત કરી ગયા હતા વર્ષ પહેલાં. અને ખાતમુહૂર્ત કર્યું તો કર્યું, પણ અહીંયા ડામર તો લગાડ્યો જ નથી. આ તમે જોઈ શકો, આ પથરા, આ પથરા, આ ખાતમુહૂર્ત, આવું ખાતમુહૂર્ત કર્યું આ ભાજપની સરકારમાં.
હા,
એટલે સરકાર કહે છે કે ગુજરાતને મોડલ બનાવીશું, ગુજરાતને આગળ આગળ જવાડીશું. કઈ રીતે જવાડશે? આ રીતે, આ રીતે જવાડશે? તો મિત્રો, હવે જાગવાની જરૂર છે. તો મિત્રો, હવે જુઓ, આ રીતે ખાતમુહૂર્ત કરીને ડામરવાળો રોડ આવી ગયેલો આવી ગયેલો, મંજૂર થયેલો, અને અહીંયા મેટલ પથરા કપચી પાથરીને જતા રહ્યા છે. તો ડામર ગયો કઈ? ડામર ગયો કઈ? ભાજપના આ ખિસ્સામાં ડામર ગયો? હે ભાજપવાળા, હું ખાઈ ગયા પૈસા? મને લાગે છે ખાઈ ગયા પૈસા. શું કેવું એ બાબતે?
બિલકુલ સાચી વાત છે તમારી. આજથી એક વર્ષ પહેલા જે અમારા ધારાસભ્ય છે એ બિતળાથી પલસી જોડતો રોડ ખાતમુહૂર્ત કરી ગયેલા અને કામ ચાલુ કર્યું, મેટલો પાથર્યા, ત્યાં પુલ છે તે બનાવ્યો. તો આ જે ડામર પલસીથી બિતળા જોડતો જે ડામર રોડ છે તો એના પર મેટલ તો પાથર્યા પણ ડામર ગયો કઈ? આ ગ્રામજનો કહેવા માગે છે, અમે કહેવા માગીએ છીએ કે જે અમારો જો રોડ છે પલસીથી બિતળા જોડતો રોડ, ડામર રોડ, તો તે ક્યાં ગયો? આજ દિન સુધી ખાતમુહૂર્ત તો કર્યું પણ કામ ચાલુ કેમ નથી કર્યું? કામ ચાલુ કર્યું, મેટલો પાથર્યા તો ડામર કેમ લગાડ્યો નથી?
લગાડ્યો ને જે પૂરેપૂરું કામ જે કરવું જોઈએ તે કામ કર્યું નથી, અડધું કામ રાખેલું છે. ખાલી મેટલો પાથર્યા છે ને એ કર્યું છે. આ મેટલો બી સીધા છે નથી, અમુક અમુક જગ્યાએ મેટલો ઉકળી ગયેલા છે, અમુક જગ્યાએ મેટલો પણ નથી, કંઈ નથી. એટલે
તો અમારે કેવું છે કે જે કામ ચાલુ કર્યું તમે તો કામ પૂર્ણ કેમ નથી કર્યું?
એટલે તમે જોઈ શકો છો મિત્રો કે આ ભાજપની સરકાર આ ભ્રષ્ટ સરકાર છે. કેમ કે તમે જુઓ કે આ ભ્રષ્ટ સરકારમાં હવે આવું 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 બધું થઈ રહ્યું છે. તો હવે આપણે હવે તાલુકા જિલ્લાની ચૂંટણી આવે છે મિત્રો, જાગી જજો. આ તમને એક વિડીયોના માધ્યમથી તમને જણાવવા માંગીએ છીએ, હવે જાગી જજો. આવનારા સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે અને અમે આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની વિચારધારાને લઈને ચાલીએ છીએ. અને તમે પણ હવે એક મોકો આમ આદમી પાર્ટીને આપજો, જેથી કરીને આવો ભ્રષ્ટા આવો ભ્રષ્ટાચાર ન થાય જે આ ભાજપ સરકાર કરી રહી છે. આ ખુલ્લેઆમ દેખાઈ રહ્યો છે કે આવો મોટા મોટા ભ્રષ્ટ સર આખું ભ્રષ્ટાચાર કરે છે, તો આવું ભ્રષ્ટાચાર ક્યાં સુધી ચાલશે? એટલે મિત્રો હવે આવું ભ્રષ્ટાચાર નહીં અમે નહીં ચલવા ચલવા દઈએ અને આવનારા સમયમાં તાલુકા જિલ્લા પંચાયતમાં અમે આમ આદમી પાર્ટીમાં ચૈતરભાઈ વસાવાને ઝાડુમાં અમે મત આપીશું અને લોકોને અમે સમજાવીએ છીએ કે ભાઈ જાગો, આ ચૈતરભાઈ વસાવા એકલા છે કે લોકોના હક અને અધિકારો માટે લડે છે અને તમે અન્ય સમાજ હોય, કોઈ બી સમાજ માટે લડે છે અને દરેક પ્રશ્ન માટે અવાજ ઉઠાવે છે, જેમ કે આરોગ્ય હોય, શિક્ષણ હોય, અરે ઘણા બધા એવા પ્રશ્નો આપણી માટે ઉઠાવે છે. તો હવે આપણે એક મોકો હવે ચૈતરભાઈને આપણે આપવો પડે અને એક મોકો ઝાડુને આપવો પડે આમ આદમી પાર્ટીને. એટલે મિત્રો જાગજો અને આ વિડીયોના માધ્યમથી હું તમને કહેવા માંગીશ, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આવું આવું અમે ભ્રષ્ટાચાર કોઈ દિવસ નહીં ચલાવી લઈએ, કેમ કે આ ભ્રષ્ટાચાર ચોખ્ખું દેખાય છે. અને હમણાં ચાર દિવસ પહેલાં હું વાત કરીશ નાંદોદ તાલુકાના જે પ્રતાપપરા, જે તરોપાથી પ્રતાપપરા ગામનો જે જોડતો રસ્તો છે, એટલો બધો ગંભીર રસ્તો હતો. મેં એ સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો, યુટ્યુબમાં યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કર્યો. તો મિત્રો એમાં લોકો લાખો લોકોએ જોયું એ વિડીયો. ત્યાર પછી જે સ્થાનિક જે સ્થાનિક ત્યાંના આગેવાન હતા મહેન્દ્રભાઈ વસાવા પ્રતાપપરા ગામના, તેમને અમને બોલાવ્યા કે કૌશિકભાઈ તમે આવો અને આ રસ્તાનો તમે વિડીયો અપલોડ કરો, અને જેથી કરીને કંઈક લોકોને બી ખબર પડે કે આ આ સરકારમાં કેટલી ભ્રષ્ટાચાર થઈ રહી છે. અને અમે એ વિડીયો અપલોડ કર્યો અને સ્થાનિક જે મહેન્દ્રભાઈ વસાવાએ કહ્યું કે જો આ દિન પાંચમાં રસ્તો નહીં બને તો અમે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને અમે બોલાવવાના અહીંયા આગ્રહ કરીશું. અને મિત્રો દિન ચારમાં જ દિન ચારમાં જ ત્યાં જેસીબીને બધું આવી ગયું ને એનું કામ ચાલુ કરવું પડ્યું. કહેવાનો મતલબ કે આ સોશિયલ મીડિયાનો પણ એટલું બધું પાવર છે કે ભાઈ આ બધું આ ભ્રષ્ટાચાર થાય છે તો તે રોકી શકીએ. અને ચૈતરભાઈ વસાવાનું નામ પડતા જ ચૈતરભાઈ વસાવાનું નામ પડતા જ આ તંત્રની આંખો ખુલી ગઈ અને પેટનું પાણી એમનું હલી ગયું. મિત્રો આ છે આપણા ચૈતરભાઈ વસાવાનો પાવર. જય આદિવાસી, જય જોહાર.
તમે વિડીયોના માધ્યમથી આજે રોડ ગ્રામજનો અને વહીવટી તંત્રને આ તમારા વિડીયોના માધ્યમથી બતાવો કે આજે આજ દિન સુધી કામ ચાલુ નથી કર્યું તે બતાવો, આખો રોડ બતાવો.
આવો રોડ આવે યાર,
આ રોડ, આ રોડ બતાવો. આ
ઠેઠ સુધી બતાવો.
વિકાસ છે, વિકાસ, ભાજપનો વિકાસ.
આ જે વિકાસ મોડલ, આ ભાજપ સરકારનો વિકાસ મોડલ.
અને આ બાજુ બી બતાવજો. આ રસ્તો ઉતરતો રસ્તો છે, આ ઉતરતો રસ્તો હું આવી રીતે આવી રીતે હોય વિકાસ. મને મને તો કંઈક ના કંઈક લાગે છે આ ડામરનો રોડ આખો જે આ ડામરનું જે આ રોડ છે ખાઈ ગયા છે તે કમલમમાં જતા રહ્યા છે લાગે ત્યાં સુધી, હે ને? કમલમમાં આ બધું ગયું છે, આ કમલમવાળાએ ખાઈ ગયા છે, સો એ સો ટકામાં લાગી રહ્યું છે. મિત્રો, અમે આવી રીતે ઉજાગર કરશું અને આવી રીતે ઉજાગર કરતા રહીશું અને આ ભ્રષ્ટાચાર અમે બંધ કરાવીશું. આ અમે આમ આમ આદમી પાર્ટીમાંથી અમે આવીએ છીએ અને આમ આદમી પાર્ટીવાળા લોકો ઉજાગર કરે છે તો ભાજપને કંઈક ના કંઈક પેટમાં દુખી રહ્યું છે, પણ અમે ઉજાગર કરશું.
હમ
એક જગ્યાએ નહીં, અમારે જઈ જવાનું થશે તો અમે સોશિયલ મીડિયાના માધ્યમથી અમે જઈશું અને વિડીયો અપલોડ કરીશું અને આ બધું ઉજાગર કરીશું.
હલો, હા
આભાર. જય આદિવાસી, જય જોહાર. હું આમલેથા જિલ્લા પંચાયતના પ્રભારી તરીકે કૌશિક વસાવા.
હા આ અહીંયા પલસી ગામે છે અહીંયા.
આભાર. આમ આદમી પાર્ટી જિંદાબાદ, ચૈતરભાઈ વસાવા જિંદાબાદ.
જોહાર, જય આદિવાસી. ચૈતરભાઈ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
જય જોહાર.
ડોર ટુ ડોર પ્રચાર પલસી ગામે. ઓ બબલ કાકા, ચાલ આપણે બબલ કાકા મળી જાય. ચાલ કર.
કેવું છે મોટા?
હા, હારો હારો.
સારું કે
અભયસિંહ કાકા છે અમારા.
પહેલા કીધું તમારું.
હા, તો આપણને જ તેની ખબર જ થઈ કે નહીં, ખતરનાક.
ના
હે ને?
સારું, હા
મહેન્દ્રભાઈ
મળીએ કે
ચાલો, તમે ગાડી કાઢ લો.
મળીએ. ચાલો કે હા, ચાલો.
મારે બી હજુ ફરતા જ ને, પણ એક મિત્ર આવ્યો છે એટલે.
ના, કઈ નહીં. હવે આટલું તો આજનું છે ને, આટલું આપણું કાપી છે આજે,
સારું રહ્યું આજનું એમ,
હમ
બરાબર. હવે તમારી રીતે હવે
આજનો કાર્યક્રમ સારો રહ્યો હવે.
એ તો અહીંયા છે, તમે આવો ત્યારે પેલું અલગ બહારથી આવેલો માણસ, પેલું
તમે સેટ કર્યા કરે, બરાબર.
ના ના, સો ટકા.
પર્સનાલિટી અલગ પડે એમ.
ના ના, અમે સો ટકા એટલા માટે બે ગાડી લઈને આવ્યા કે થોડુંક આવી જાય ને તો થોડુંક એનો પ્રભાવ અલગ પડે, એટલે બે જણા આપણે ફર્યા
હમ
અને અને આપણે આજે સંખ્યા બી સારી છે આજની
કરે નંબર.
હમ
અને બધી રીતે વ્યવસ્થિત એમ. સારું, તો કઈ વાંધો નહીં, મળીએ તારે.
તમે ગાડી આ કાઢો તો
હા હા,
આ ગાડી કાઢી
સનેડો
અને
આઠ આઠ જણ, બે આઠ જણા, આઠ જણા.
નિરંજનભાઈ ને કેટલા? ઓ બા,
ગાડીમાં જગ્યા છે, જગ્યા જ એટલી બધી છે પણ
આ તે પાછા સામાન મોટા છે બધા.
જૂની ગાડી તાકાત વાળી એમ.
તાકાત બી અને સ્પેસ જબરો છે, સ્પેસ
ખતરનાક. સારું, ચાલો.
હા હા, સ્પેસ દેખાય છે કે બ્રેઝા જેવું.
છે ને. એક કામ કર, આગળ લઈ લે, પછી મેં કાઢી લઉં.